તો છેલ્લા ત્રણ દિવસથી સુરત શહેર વેનિસ બન્યું છે. સુરતને વેનિસ જેવું શહેર ગણાવી સોશિયલ મીડિયામાં ઠેકડી ઉડાવાઈ રહી છે. શહેરના ગલી, મહોલ્લા, દુકાનો, સોસાયટીઓ જલબંબાકાર. વરસાદી પાણી ઉતર્યા બાદ સુરતમાં ખાડીપુરનું સંકટ યથાવત છે. ખાડીપુરને કારણે અનેક વિસ્તારમાં જલબંબાકારની સ્થિતિ. ગઈકાલે કમિશનર તો આજે મેયર પહોંચ્યા હતા પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે. ઝીંગા તળાવને કારણે ખાડીપુર આવતું હોવાનો સુરતના મેયરે દાવો કર્યો છે. ઝીંગા તળાવને કારણે ખાડીપુર તો કેમ નથી જે તળાવ છે તેને હટાવવામાં આવતું તે પણ સૌથી મોટો સવાલ છે. ખાડીપુરને કારણે લોકો નાછૂટકે ટ્રેક્ટરમાં મુસાફરી કરવા પણ મજબૂર બન્યા છે. સીમાડા, પર્વતપાટિયા, સરથાણા વિસ્તારમાં ખાડીપુરની સમસ્યા જોવા મળી રહી છે. ગોડાદરા, ભટાર, લિંબાયત વિસ્તારમાં ખાડીપુરથી વિસ્તાર પ્રભાવિત થયો.
સુરત શહેરનો સીમાડા વિસ્તારને બે બે દિવસ સુધી લોકો પાણીમાં રહ્યા, તેમની સાથે વાતચીત કરીશું. કેટલી ગંભીર પરિસ્થિતિ હતી અને કઈ રીતે પાણી પાણી હતું ઘરમાં?
વિકાસના નામે ઝીરો છે. જે ફિલોસોફી ઠોકી હતી આપણી એસએમસીએ કે અમે મોન્સૂન કામગીરી કરી છે, પછી મોન્સૂન કામગીરીના નામે ઝીરો છે. એટલે આમાં કોઈ વિકાસ હવે તરતા શીખવા મળ્યો છે એવું લાગે છે મને.
કેમ એવું કહો છો વિકાસ તરતો થઈ ગયો?
તો તરતો જ કહેવાય ને કે આ તમે એમ કહો છો કે અમે સિટી સ્માર્ટ સિટી બનાવ્યા છે, ક્યાં નામે તમે સ્માર્ટ સિટી બનાવ્યા? પાણીની કોઈ વ્યવસ્થા નથી જવાની, તો વિકાસ હવે તરતા જ શીખવાનો છે ને.
કેટલા સમયથી આ પ્રમાણેની સમસ્યા ખાડીપુરના કારણે કેટલા સમયથી?
બે હજાર ત્રણથી ચાલુ છે અને આ છઠ્ઠી વખત પાણી આવેલું છે.
બિલકુલ, અન્ય અહીંયાના સ્થાનિક રહેવાસીઓ છે, એમને પણ અત્યારે વાતચીત કરીશું. તમે જણાવો, કેટલા દિવસ સુધી પાણીમાં રહ્યા?
પાણીમાં અમે બે દિવસથી છીએ, પણ પીવાના પાણીની તકલીફ છે. ઓલું પાણી તો અમને ધરો મળે છે, પીવાનું પાણી ક્યાંય નથી. અને આ તંત્ર અહીંયા કોઈ વસ્તુ અમારે પહોંચાડતું જ નથી. બાર બારથી બધું કરી કરીને વયા જાય છે બધા લોકો. અહીંયા લાસ્ટમાં તો બધા જે પાણીવાળા છે એ જ રહી જાય છે એ લોકો જ. અમારે તકલીફ પાણી પીવાની વધારે હતી, ખાવા પીવાનું તો અમારી આગળ થોડું થોડું હોય બધા આગળ, પણ પીવાના પાણીની મેન તકલીફ હતી અહીંયા આ વિસ્તારની.
તમે શું કહેશો, કઈ રીતની સમસ્યા રહેલી છે અને ઉકેલ માટે શું વિકલ્પ હોય?
ઉકેલ માટે તો એક જ વિકલ્પ હોવો જોઈએ કે તંત્રએ થોડુંક ધ્યાન આપવું જોઈએ સ્થાનિક પબ્લિક માટે, અને જેવું આ પાણી ઓછું થાય તો થોડીક રાહત સામગ્રી જલ્દી પૂરી થાય એ રીતની તૈયારી તંત્રએ રાખવી પડે.
પાણી કેટલું હતું અને સમસ્યા કેટલી હતી?
પાણી તો ગોઠણ સુધી ઘરમાં આવી ગયું હતું, કમર સુધી પણ આવી ગયું હતું, ઘડીક વાર પછી પાછું વયું ગયું હતું. પણ અત્યારે ફૂડ પેકેટ ને પાણી ચાલુ રહીને તો સારું છે. હવે સાંજ સુધી અત્યારે પીવાનું પાણી પણ પતી ગયું છે અને ખાવા પીવાનું અત્યારે છે નહીં કાંઈ.
બિલકુલ પીવાનું પાણી પણ નથી અને અત્યારે ખાવાનું પણ નથી. લોકો બે બે દિવસ સુધી આ રીતે પાણીમાં રહ્યા હતા અને જે રીતે તસવીરો જોઈ શકો છો, અત્યારે ઘરમાંથી જે કાદવ કીચડ છે એ કાદવ કીચડ અત્યારે બહાર કાઢવામાં આવી રહ્યો છે. આ પ્રમાણે સાફ સફાઈ છે એ અત્યારે શરૂ કરી દેવામાં આવી છે અને તમે જોઈ શકો છો કેટલો કાદવ અત્યારે આ ઘરમાં છે અને અત્યારે બા છે એ ઝાડુ મારીને સમગ્ર કચરો બહાર કાઢી રહ્યા છે. કેટલા દિવસ સુધી આ રીતના પાણી હતું? ખાડીનું પાણીમાં કેટલા દિવસ રહેવા પડ્યું?
ત્રીજો દિવસ છે, ત્રીજો દિવસ છે, ત્રણ દિવસ છે. મુશ્કેલી પડે, પાણી ન હોય, પાવર ન હોય એટલે મુશ્કેલી પડે. હા, પાવર ન હોય, પાણી ભરાઈ જાય એટલે ન હોય, બરાબર છે.
તંત્ર કોઈ આવેલું ખરું?
તંત્ર તો આ પેલી વખતે આ ટ્રેક્ટર વાળા આવતા હતા, એમને પાણી દેતા હતા.
બા, તમે ક્યારથી આ સાફ સફાઈ કરી રહ્યા છો?
આજેથી સવારથી. હા, કાલ બહુ જ એટલે એટલે કડ કડ પાણી હતું. આમાં કેમ રહેવું, ખાવું કેમ, રસોઈ કેમ કરવી? નાના નાના છોકરા છે, શું કરવું?
બિલકુલ સાફ સફાઈ અત્યારે શરૂ કરી દેવામાં આવી છે અને તસવીરો તમે જોઈ શકો છો, તમામ એ ઘરોમાં, સોસાયટીઓમાં અત્યારે હાલ પાણી જ પાણી નજરે આવી રહ્યું છે અને લોકો આ પ્રમાણે અત્યારે હાલ પહેલા માળે હતા તેઓ અત્યારે જરૂર ઓટલા ઉપર આવ્યા છે અને જોઈ શકાય છે અત્યારે સુરત મહાનગરપાલિકાની ટીમ છે એ પાણી વહેંચણી માટે આવ્યું છે. ટ્રેક્ટરમાં સવાર થઈને અલગ અલગ જે સોસાયટીના લોકો રહે છે એ અત્યારે પાણી કેમ ત્રણ ત્રણ બાટલા કેમ લઈ જાઓ?
પાણી પીવા માટે ભાઈ ચાર દીધા પાણી નથી પીધું, શું કરવું ભાઈ?
ચાર દિવસથી પાણી નથી પીધું અને કેટલા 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 સમયથી આવી મુશ્કેલી?
બસ બસ ત્રણ દિવસ પાણી સીમાડા ગામમાં ભર્યું છે, અહીંયા કોઈ આવતું જ નથી. મટતાને આવી જાય, લાયન થાય છે.
બિલકુલ મતદાન વખતે લાઈન લાગતી હોય છે, પરંતુ અત્યારે લોકોને નાસ્તો નથી, ખાવાનું નથી, પીવાનું પાણી. અત્યારે હાલ સુરત મહાનગરપાલિકા જરૂર પાણીના બાટલા લાવી છે. એક જ વાત કરવામાં આવી રહી છે કે ખાડીપુરનો ઉકેલ લાવો. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
તો ખાડીપુરને કારણે અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ છે. જે પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરવામાં આવી રહ્યા હતા તે સદંતર નિષ્ફળ છે. આ પ્રકારે ટેન્કર મારફતે પાણીની બોટલ લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે. ઝીંગા તળાવને કારણે ખાડીપુર આવતા હોવાના સુરતના મેયરના દાવા પણ છે. ઝીંગા તળાવને કારણે આ પ્રકારે દર વર્ષે લોકો ખાડીપુરનો ભોગ બને છે. લોકોના ઘરમાં ચારથી પાંચ ફૂટ સુધી પાણી ભરાઈ જાય છે. ચારથી પાંચ દિવસ સુધી આ જ પ્રકારે ગંદા પાણીમાં રહેવા માટે લોકો મજબૂર બને છે. ખાડીપુરને કારણે લોકો ના છૂટકે ટ્રેક્ટરમાં મુસાફરી કરવા માટે મજબૂર બને છે. સીમાડા, પર્વતપાટિયા, સરથાણા સહિતના વિસ્તાર જે છે તે ખાડીપુરથી પ્રભાવિત થયા છે. ખાડીપુરમાં સાણિયા હેમતથી બદથી બદતર સ્થિતિ પણ જોવા મળી રહી છે.
સુરત શહેરમાં ખાડીપુર ઓસરી રહ્યા છે, પરંતુ તારાજી પણ સર્જી છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરતના શુભ સ્વાગત સોસાયટી છે, વાલમનગર છે, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે આ પ્રમાણે પાણી ભરાયાની તસવીરો છે. અત્યારે જોઈ શકાય છે વાહનો એક બાદ એક અત્યારે હાલ બહાર કાઢવા માટેના પ્રયત્નો છે કરવામાં આવી રહ્યા છે. છેલ્લા બે દિવસથી જે પ્રમાણે ખાડીપુર આવ્યું હતું અને ખાડીપુરના કારણે જે રીતે અત્યારે હાલ તમામ વાહનો છે એ અત્યારે બહાર કાઢવા માટેના પ્રયાસ છે કરવામાં આવી રહ્યા છે. ત્યારે બાઇક હોય કે ફોર વ્હીલ, તમામે તમામ જગ્યા ઉપર આ પ્રમાણે અત્યારે હાલ હેરાન પરેશાન થવું પડી રહ્યું છે. જે પ્રમાણે અત્યારે હાલ તસવીરો જોઈ શકો છો, સોસાયટીઓમાં અત્યારે હાલ ગંદકી સાફ કરવા માટેની કામગીરી પણ આરંભી દેવામાં આવી છે. જે પ્રમાણે સુરત શહેર મેયર છે તેમણે આ વિસ્તારની મુલાકાત લીધી છે, ત્યારે આ દ્રશ્યો જોઈ શકો છો. તમામ દુકાનો, મકાનો ઉપર અત્યારે હાલ આ પ્રમાણે પાણી છે એ ભરાઈ ચૂક્યા છે અને હજી પણ પાણી ઉલેચવાનું કામકાજ છે એ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ દ્રશ્ય તમે જોઈ શકો છો, કાર છે હજી પણ અત્યારે હાલ ડુબાણમાં છે અને જે બાઇકો છે, બાઇક ચાલક છે એવો અત્યારે હાલ બહાર નીકળવા માટેનો આ રીતે પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે હવે બાઇક બંધ પડી ગઈ છે અને ધક્કો મારવા સિવાય અત્યારે કોઈ અત્યારે ઉકેલ નથી. આ રીતે એક છેડેથી બીજે છેડે લોકો આવતા હોય છે અને તેઓને ભારે હાલાકીનો સામનો છે કરવો પડતો હોય છે. ત્યારે સુરત શહેરના જે રીતે વાલમનગર છે અને વાલમનગરની અંદર જે ખાડીપુર આવ્યું હતું એ ખાડીપુર અત્યારે પણ ઘૂંટણસમા પાણી છે અત્યારે જોવા મળી રહ્યા છે. તમે જણાવો, કેટલા સમયથી તમારે ઘરમાં પાણી, દુકાનમાં પાણી,
બે દિવસથી આ હાલત બહુ જ ખરાબ છે. અહીંયા ઘરમાં બધું પાણી ગરી ગયું, નુકસાની બહુ થઈ છે. બે દિવસથી બહુ આ બધું આ રીતે હાલત છે. બહુ માણસો હેરાન થયું છે અહીંયા પબ્લિક.
કેટલી ગંદકી છે અત્યારે,
ગંદકી બહુ ગંદકી છે, બહુ ગંદકી છે અત્યારે હાલમાં.
કેટલા સમયથી સાફ સફાઈ ચાલુ?
આ અહીંયા આજે જ બધા આવ્યા છે, પણ બે દિવસ અંદર અવાય એવું નહોતું. બે દિવસ ફૂલ પાણીનું ઓલું હતું, ફૂલ એટલે ફૂલ પાણી હતું.
કોઈ એસએમસી, મહાનગરપાલિકા કોઈ આવ્યું?
આજે આવ્યા બધા, બે દિવસ તો અંદર જવાય એવું જ નહોતું કાંઈ. બહુ હાલત ખરાબ છે, અંદર જુઓ ને, બહુ નુકસાની થઈ છે બધી.
ખૂબ જ નુકસાની થઈ છે અને લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. જે પ્રમાણે અત્યારે હાલ સુરત મહાનગરપાલિકાની ટીમ છે એ જરૂર અત્યારે હાલ આવી રહી છે. આ રીતે જોઈ શકાય છે લોકો છે એક બાદ એક અત્યારે હાલ જે રીતે આક્રોશ છે અને સુરત મહાનગરપાલિકાની ટીમ છે અત્યારે તમામ એ અલગ અલગ સોસાયટીઓમાં અત્યારે જતી જોવા મળી રહી છે અને પાલિકાના અધિકારીઓ છે એ પણ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે આ રીતે ઘૂંટણસમા પાણી છે એ પણ અત્યારે જોવા મળી રહ્યા છે. દુકાનદારો હેરાન પરેશાન છે, તેઓ પણ અત્યારે હાલ આ પ્રમાણે જે સાફ સફાઈ કરી રહ્યા છે. ત્યારે ગંદકી અત્યારે હાલ ફેલાય, ગંદકીના કારણે રોગચાળો ફેલાય તેવી શક્યતાઓ પણ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે તમામ જગ્યા ઉપર જે પ્રમાણે અત્યારે હાલ કાગળો છે, પ્લાસ્ટિકના કાગળો છે અને કોથળાઓ છે એ અત્યારે હાલ બહાર ફેંકવામાં આવ્યા છે. દુકાનમાં જે રહેલી તમામ જે કચરો હતો એ પણ અત્યારે હાલ બહાર ફેંકવામાં આવ્યો છે. અહીં જોઈ શકાય છે જે દુકાનો છે, ટીવીની દુકાનો છે, આ જોઈ શકાય છે ટીવી અત્યારે હાલ જે રીતે અત્યારે પાણી બગાડ થયો હતો, ટીવીને પણ નુકસાન થયું છે. ઇલેક્ટ્રોનિક્સની દુકાન છે, દુકાનદાર આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે વાતચીત કરીશું. ભાઈ, કેટલું નુકસાન,
એપ્રોક્સ ઘણું બધું નુકસાન છે ને હાલતા પાણી આવી જાય છે અમારે અહીંયા, અને ટીવી ઘણા બધા ડૂબી ગયા. એમાં હું સ્ટોક આવ્યો જ હતો અને બધો પલળી ગયો. અચાનક વરસાદ આવ્યો ને એના હિસાબથી
કેટલો સ્ટોક બગડ્યો છે ટીવીનો?
લગભગ પંદર લાખ આસપાસનો બગડ્યો હશે. હવે એ જોવી એમાંથી કેટલું પાછું રિટર્ન રિકવર થાય છે. અત્યારે ફિલહાલ તો ઉપર ચડાવી દીધું છે પલ્લેલું બધું, હવે જોયા પછી ખબર પડે હવે ફાઇનલ કેટલું છે.
કોઈ વીમો બીમો હતો ખરો?
ના, વીમો નથી.
તો હવે શું કરશો? કોણ જવાબદાર આ નુકસાનીનો?
હવે તો એસએમસી તો ગણી શકાય, આમાં તો બીજું તો આપને ખબર નથી કોણ જવાબદાર હોય છે કે પાણીનો ભરપાવ ભરે હાલતા પાણી અહીંયા આવી જાય છે વારંવાર, પણ તો પણ કોઈ એક્શન લેવામાં આવતું નથી એસએમસી સિવાયથી.
આટલું બધું નુકસાન થયું છે, હવે કઈ રીતે ભરપાઈ થશે?
હવે તો જોઈએ ભાઈ, આપણે તો કોણ, આપણે મતલબ આપણે જ ભરપાઈ કરવું પડશે, બાકી તો કોઈ ઉપર આશા છે નહીં અત્યારે.
લોન લીધેલી?
લોન તો લીધેલી છે.
બિલકુલ, લોન ઉપર અત્યારે દુકાન છે બનાવવામાં આવી છે અને જે પ્રમાણેની તસવીરો અત્યારે હાલ જોવા મળી. કાકા, કેટલું રોવાનો વારો આવ્યો છે?
હોવાનો ફૂલ વાળો છે, કાંઈ ખામી નથી રહે. આ ગોદામ ઓલે પણ ગોદામમાં પણ લઈ ગયો. પંદર ને પણ વીસ લાખનું નુકસાન હશે.
સાફ સફાઈ ચાલુ થઈ ગઈ તમારે?
આ જોવાનો સરસ છે, લઈ લો છૂટાઈ આગાહી છે એટલે કંઈક જોવું જોઈએ ને.
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે તમામ એ લોકો હેરાન પરેશાન છે. જોઈ શકાય છે સુરત મહાનગરપાલિકા અત્યારે હાલ અધિકારીઓ છે એ જરૂર અત્યારે ટ્રેક્ટરમાં સવાર થઈને અત્યારે બહાર નીકળી રહ્યા છે, પરંતુ આ રીતે જ્યારે ઘૂંટણસમા પાણી છે ત્યારે લોકો અત્યારે આ રીતે તમામે તમામ કચરો જે છે એ લોકો સુરત શહેરની અંદર જે પ્રમાણે ગટરિયાપુર છે, ખાડીપુર છે, ત્યારે મેયર અલગ અલગ સોસાયટીઓમાં અત્યારે હાલ આવી ચૂક્યા છે. મેયરશ્રી સાથે વાતચીત કરીશું. જે પ્રમાણે ઝીંગા તળાવ છે, ઝીંગા તળાવના કારણે જે ખાડીની જે લાઈન હોય છે સાંકડી થઈ છે, કયા પ્રકારની રજૂઆત હતી, શું ઉકેલ?
સુરતનું બારડોલી અને પલસાણ સ્ક્રેચમેન્ટ એરિયાનું જે પાણી છે ખાડી માર્ગે સુરત આવતું હોય છે અને એ પાણી મીંઢોળા નદીમાં જતું હોય છે. અત્યારે ડ્રેઝિંગ બધી ખાડી અમે કરી છે, પણ જે પાણી જાય છે ત્યાં ઝીંગા તળાવ બનેલા હતા, એટલે કલેક્ટરશ્રીને મેં પત્ર પણ લખ્યો હતો અને આદરણીય સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં પંદર વીસ દિવસ મિટિંગ પણ કરી હતી કે તમામ ઝીંગા તળાવ તોડી દેવા પાટીલ સાહેબે આદેશ પણ કલેક્ટરશ્રીને આપ્યો હતો.
અત્યારે કઈ રીતે ખાડીપુર નહીં આવે એના માટે આ ઝીંગા તળાવ ભવિષ્યમાં તમામે તમામ સફાઈ કરવામાં આવી?
આવનાર સમયમાં જે રાજ્ય સરકારની જગ્યા પર જેટલા ઝીંગા તળાવ છે એ તમામ તોડી નાખવા આદરણીય પાટીલ સાહેબે આદેશ પણ આપી દીધો છે. અને બીજું, સ્ક્રેચમેન્ટ એરિયાનું જે પાણી સુરતમાં આવી રહ્યું છે એ આવનાર સમયમાં ડીપીઆર બનાવીએ અને ખાડીનું પાણી ડાયવર્ટ કઈ રીતે કરી શકાય તે માટે મહાનગરપાલિકાએ રાજ્ય સરકારને રાજ્ય સરકારને જણાવ્યું પણ છે.
આજે તમે સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી, શું તેઓ સમસ્યાઓ જણાવી રહ્યા છે?
સમસ્યા વાલમનગરમાં દર વર્ષે ખાડીપુર આવે છે, એટલે એનું આવનાર સમયમાં જો કંઈ આયોજન કરવું હોય તો આવનાર સમયમાં ખાડીનું પાણીને ડાયવર્ટ કરવું પડે, એ જ એનો એક વિકલ્પ છે. અને રાજ્ય સરકારમાં મહાનગરપાલિકાએ આ વાત મૂકી છે કે આવનાર સમયમાં સ્ક્રેચમેન્ટ એરિયાનું પાણી જે સુરતમાં આવે છે તેને હાઈવેથી ડાયવર્ટ કરવામાં આવે તો આનો કાયમી ઉકેલ સુરતને મળી શકે એમ છે.
પહેલા જે વાલક ખાડીનું પાણી છે એ વરસાદી પાણી છે, તાપી નદીમાં ઠલવાતું હતું. તાપી શુદ્ધિકરણના નામે એને ડાયવર્ટ કરાઈને આ બધી જે સમસ્યાઓ ઉદ્ભવી, હવે કયા પ્રકારનો વિકલ્પ?
સીમાડા ખાડી સીમાડા ખાડી મીંઢોળા નદીમાં એનું આખું પાણી જતું હોય છે અને મીંઢોળા નદી પર જ્યાં મુખ છે ત્યાં ઝીંગા તળાવ અનઅધિકૃત બાંધકામ થયા છે, તેને તોડી પાડવા પણ સૂચના આપી દેવામાં આવે છે. અને આવનાર સમયમાં જો કાયમી ઉકેલ લાવવો હોય તો સ્ક્રેચમેન્ટ એરિયાનું જે પાણી છે તેને હાઈવેથી જો ડાયવર્ટ કરવામાં આવે તો જ એનો વિકલ્પ છે એવું મને લાગી રહ્યું છે.
બિલકુલ, મેયર શ્રી સ્પષ્ટ જણાવી રહ્યા છે કે જે પ્રમાણે ઝીંગા તળાવો જે રીતે અત્યારે સમુદ્ર કિનારે બનેલા છે અને જે લાઈન છે ખાડીની લાઈન સાંકડી થઈ ગઈ હતી, સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ તમામ તમામ જે ઝીંગા તળાવ છે એ તોડી નાખવા કલેક્ટરને આદેશ અપાયા હતા, ત્યારે તેની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. મોડે મોડે અત્યારે પાલિકા તંત્ર જાગ્યું છે, પરંતુ કામગીરીની શરૂઆત કરવા માટે સૂચના અપાઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
તો સુરતમાં ખાડીપુરનો કોઈ ઉકેલ ન હોવાનો સાંસદનો દાવો. ખાડીપુર ન ખાળી શક્યાનો સાંસદ મુકેશ પટેલે દર્દ વ્યક્ત કર્યું છે. વર્ષોથી ખાડીપુરના સંકટનું સોલ્યુશન શોધવામાં નિષ્ફળતા, કરોડો રૂપિયા ખર્ચ્યા બાદ પણ સુરતમાં ખાડીપુરની સમસ્યા યથાવત.
હું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતો તે પહેલેથી આ ખાડીપુર માટે અમે વિવિધ પ્રકલ્પોના વિવિધ યોજનાઓ દ્વારા એનો વિકલ્પ ને એનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કર્યા. આદરણીય સી આર પાટીલ સાહેબે પણ છેલ્લા બે વર્ષ પહેલાં એક યોજના લાવીને એનો ઉકેલ શોધ્યો, પણ હજુ સંપૂર્ણ ઉકેલ ખાડીપુરમાં આવી શક્યો નથી અને એના માટે શાસકો પ્રયત્નશીલ પણ છે. પણ આજની તારીખમાં એટલું ચોક્કસ કહી શકાય કે ખાડીપુરનો અમે હજુ સુધી સંપૂર્ણ ઉકેલ શોધી શક્યા નથી.
તો સુરતના પલસાણામાં ખાડીપુરથી તારાજી. કારેલી ગામેની સોસાયટીઓ હજુ પણ પાણીમાં ગરકાવ છે. સવર્ણ વિલા સોસાયટીમાં કેડ સમા પાણી હજી સુધી ભરાયેલા છે. ત્રણસોથી વધારે ઘરોમાં ત્રણથી ચાર ફૂટ સુધી પાણી ભરાયેલા છે.
સુરત જિલ્લામાં જે રીતે બે દિવસથી સતત વરસાદ વરસ્યો છે અને જે કહેર હવે સામે આવી રહ્યો છે, જે વાસ્તવિકતા સામે આવી રહી છે, પ્રશાસનની જે પોલ છે તે ખુલી રહી છે, તે પલસાણાના કારેલી ગામે ખુલી રહી છે. હાલ છે તે આપણે કારેલી ગામે આવેલી શ્રવણ વિલાસ સોસાયટીની અંદર છે અને દ્રશ્યમાં જોઈ જે રીતે જોઈ શકાય છે કે ગઈકાલ રાતથી છે તે વરસાદ છે તે બંધ થઈ ચૂક્યો છે, છતાં પણ હજુ પાણી ઓસર્યા નથી અને લગભગ ત્રણસો જેટલા મકાનો આ સોસાયટીની અંદર આવેલા છે અને તમામ તમામ જે મકાનો છે તેની અંદર પાણી છે તે હજુ પણ લગભગ ઘૂંટણ ઘૂંટણ સમા પાણી ભરાઈ ચૂક્યા છે. કેમેરામેનને કહીશ કે એકવાર દ્રશ્યો બતાવે કે કેટલા પાણી હતા. આ જે લાઈન દેખા રહી છે, આ લાઈન જે દેખાઈ રહી છે, આટલા પાણી છે તે ગઈકાલે છે તે રાતના સમયે હતા. જોકે વહેલી સવારથી પાણી ઓસરવાના શરૂ થયા છે અને લોકો હવે પોતાના ઘરે પરત ફરી રહ્યા છે, પરંતુ જે ત્યાર પછીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, વાસણ હોય, ખુરશી હોય, ટેબલ હોય કે એર કુલર હોય, તમામ વસ્તુઓ છે તે પાણીમાં તરતી છે તે નજર પડી રહી છે. અંદર પણ હજુ રૂમ છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે અંદરના કે શું પરિસ્થિતિ છે અને વરસાદે શું કહેર મચાવ્યો છે તે દ્રશ્ય આપને સીધા બતાવવાના પ્રયાસ કરી રહ્યો છું. આ પલસાણા તાલુકાના કારેલી ગામે આવેલી શ્રવણ વિલા સોસાયટીના છે. કારેલી ગામની આ જવાબદારી હેઠળ આવે છે કે આ જે પાણી ભરાય છે તેનો યોગ્ય નિકાલ થવો જોઈએ, પરંતુ જે નિકાલ નથી થઈ રહ્યો અને તેને લઈને આ લોકો છે તે જે હાલાકી ભોગવી રહ્યા છે તેની વરવી વાસ્તવિકતા સામે હવે આવી રહી છે. કેમ કે પાણી ઓસરવાના શરૂ થયા છે. ગઈકાલે રાતે અહીંયા ફાયર વિભાગ અને પોલીસ દ્વારા છે તે આ વિસ્તારની અંદરથી છે તે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને સાહીઠથી સિત્તેર લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. હવે જ્યારે પાણી ઉતરવાની શરૂઆત થઈ છે ત્યારે કહી શકાય કે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, આ તપેલી છે તેની અંદર છે તે જમવાનું હતું, ભાત હતા, પણ તે પણ એઝ it is જોવા મળી રહ્યા છે. જે રીતે આ લોકો ઘર છોડીને ગયા, તમે સમજી શકો છો, વિચારી શકો શકો છો કે કઈ રીતે પરિસ્થિતિ હશે અને કઈ રીતે આ પાણી છે તે અંદર પ્રવેશ કર્યા હશે. આપણા જે આપણી સાથે આંટી છે, મકાનના માલિક છે, તેઓ હાલ છે તે અહીં આવી પહોંચ્યા છે. મકાન જે છે તે ઘર ખોલ્યું છે અને જે પરિસ્થિતિ સામે આવી છે એમનું હૃદય ભરાઈ આવ્યું છે કે જે પરિસ્થિતિ, જે ઘર છે કઈ રીતે તેઓ ચલાવતા હોય છે અને હવે જે પરિસ્થિતિ છે કઈ રીતે આ નુકસાનને પહોંચી વળવું, કેમ કે જે મોટા ભાગના અહીં લોકો છે તે મિલ કામદાર છે, મિલોમાં કામ કરતા જે લોકો છે તે લોકો છે. આંટી, ક્યાં નામ હે આપકા?
पूनम मिश्रा।
कैसे पानी आया, कितना पानी था?
इतना पाना पानी था भैया यहाँ, आज तीन दिन हो गया, सब खराब हो गया, कुछ भी नहीं बचा है।
हाँ जी,
बच्चे लोग दूसरे दूसरे के रूम में दौड़ रहे हैं, बैठे हैं।
कितना नुकसान हो गया था?
अरे अभी देख लो, तुम्हारे सामने है सब नुकसान। खाने का नहीं सामान बचा है घर में। हाँ, एक दो लाख का सामान देख रहे हो, कुछ भी नहीं बचा है अपना।
हाँ, वही तो बोल रहे हैं, सब सामान गया, खराब हो गया, कुछ बचा? तीन साल से ऐसा ही हो रहा है, आज से नहीं, तीन साल चार साल से ऐसा ही हो रहा है।
तो पंचायत या प्रशासन द्वारा कोई आता नहीं है?
कोई नहीं आता है यहाँ पे। कौन आता?
पानी भरने की वजह क्या है?
अब कहाँ गटर नहीं है, क्या नहीं है, हमको लोग को पता नहीं। हम लोग रूम ले लिया, लेके ऐसा फंस रहे सब। जो सामान कमा के खाने के लिए ला, ऐसा डूब जाता है हर साल, कुछ भी बच नहीं रहा है।
બિલકુલ, તો દર ચોમાસે આ જ પરિસ્થિતિ છે તે અહીંયા થતી હોય છે. જે સોસાયટીના અન્ય લોકો છે તે લોકો પણ અહીંયા એકત્રિત થઈ ચૂક્યા છે. ખાસ કરીને તેમની સાથે સીધો વાત કરવાનો પ્રયાસ કરીશું કે શું પરિસ્થિતિ છે. સર, બતાइए, નામ क्या है आपका?
सुभाष यादव।
सुभाष भैया, क्या मतलब कितनी बारिश गिरी, कितना पानी कब से भरा है और क्या परिस्थिति है अभी?
पानी परसों रात से भरा हुआ है और बारिश तो पूरे दिन पूरी रात हुआ है और घर में सब सारा सामान खराब हो चुके हैं।
जी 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 तो ये पानी नहीं, यहाँ से पानी का निकास की कोई यहाँ व्यवस्था नहीं है, पानी क्यों भरता है?
कोई व्यवस्था नहीं है, हर साल पानी भर जाता है यहाँ
जी।
और कोई आता भी नहीं है यहाँ देखने के लिए।
पंचायत या प्रशासन की तरफ
पंचायत या प्रशासन कोई नहीं आता है।
कोई नहीं?
कल कल भी इधर प्रशासन राही राही में आए थे, यशवी में गए, लेकिन इधर स्वर्ण विला में कोई नहीं आया।
जी भैया, क्या नाम है आपका, आप बताइए। हाँ, यहाँ पे रहते हैं?
रवि भाई, हाँ जी।
जी, क्या परिस्थिति है अभी यहाँ पे?
हर साल से हम लोग यहाँ पानी में डूब रहे हैं। यहाँ हर साल इतना ही पानी आता है। इस साल बहुत ज़्यादा पानी आया था, छाती के बराबर पानी।
पानी पानी भरने की कोई वजह पता है, क्यों पानी आता है इतना?
ये बाजू में खाड़ी है, वहाँ से पानी आता है, आगे तालाब से पानी आता है, गांव से पानी आता है। गांव का जो निकास वाला पानी है वो सब हमारे सोसाइटी में ही आता है, उसका कोई गटर लाइन वगैरह डाला नहीं है।
जी।
हर साल हमको इसका परेशानी होता है।
महिला છે આપણી સાથે, बताइए क्या नाम है आपका?
अमृता सिंह मेरा नाम है।
कितना पानी भरा, क्या दिक्कत हो रही है, कितना नुकसान हो गया?
दिक्कत भैया हमको पाँच छः साल से यही पोजीशन है पानी का, इससे ज़्यादा कल पानी था और हमारा तो दो कम से कम दो लाख का नुकसान हर साल ही होता है।
जी
ना खाने का ना सोने का, छोटे छोटे बच्चे लेके कहाँ जाए, कोई सुन किसी के पास जाओ तो कोई सुनता ही नहीं है यहाँ पे।
जी।
और पाँच छः साल से यही पोजीशन है।